કાગડો હોય ને એની એક આદત હોય, એને છે ને ગરુડ ક્યાંય દેખાય ને તો ગરુડની પાછળ બેસીને એને પોક કરે, પેકિંગ કહેવાય, રાઈટ? પેલું ટી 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 આમ પેલું ચાંચથી મારે રાખે એવું. તો ગરુડ જનરલી કાગડા કરતાં મોટું હોય, રાઈટ? તો એ આમ એની જોડે ઝઘડવા ના જાય. ગરુડ શું કરે? ખાલી એના હાથ કે એની પાંખ ખુલ્લા કરીને ઉડવાનું ચાલુ કરી દે અને જેટલું હાઈ જવાય ને એટલું જાય. હવે કાગડો હોય ને એ અમુક હાઇટથી વધારે એર ના લઈ શકે. એ પછી એ એર ના લઈ શકે એટલે ઉડીને જતો રહે એના ઉપરથી. ગરુડ જેવા જે બી લોકો છે કે જે લોકોને બીજાને હેરાન કરવા નથી ગમતા, પણ એવું બી નથી ઈચ્છતા કે બીજા એમને હેરાન કરે, રાઈટ? તો આપણી લાઈફમાં છે ને કાગડા આવવાના કે હેરાન કરવા, કારણ કે કાગડાને મજા આવે છે એમાં. એનો વાંક નથી, એની કેરેક્ટરિસ્ટિક છે કે ભાઈ એને એ વસ્તુ કરવી ગમે છે. તો આપણને જ્યારે કોઈ હેરાન કરવા આવતું હોય ને કે નાની નાની વસ્તુઓમાં પોક કરે રાખતું હોય, તો તમે એક જ વસ્તુ કરી શકો કે લાઈફમાં આગળ વધો, ઉપર ઉડો, જે બી તમારો ગોલ હોય એ બાજુ જાઓ. તમે એવા લેવલ્સમાંથી પસાર થશો ને કે તમે એટલા ઇન્ટેલેક્ચ્યુઅલ બનશો, એટલા હેલ્ધી બનશો, એટલા કોર્પોરેટ વર્લ્ડમાં ઉપર જશો, એટલા બિઝનેસ તમારા ગ્રો કરશો કે એ બધી વસ્તુઓમાં તમે ફોકસ કરશો કે ભાઈ આગલા 5-10 વર્ષમાં તમારો ગ્રોથ એટલો બધો થઈ જાય કે જે હેરાન કરે છે ને એ તમારી નજીક બી ના રહી શકે. પણ એક જ વસ્તુથી થઈ શકે કે તમે એ ઊંચી ઉડાન ભરીને ઉપર જ જવાનો ટ્રાય કરો. જો એ ભૂલ કરી કે નાની નાની જે કાગડાની ચાંચ એ મારતો હોય છે એની જોડે ફાઇટ કરવા ગયા, નાની નાની વસ્તુઓમાં કોઈની જોડે ઝઘડા કરવા ગયા કે ઓ મારી જોડે કેમ આવું કર્યું, કે ઓ આ તો મને હેરાન કરે છે, એ બધી વસ્તુઓમાં ફોકસ કરશો ને તો ઉડાન ભરવામાં ફોકસ નહીં કરી શકો. અને એક જ રીતે આ બધી વસ્તુઓને દૂર તમે કરી શકો છો કે ભાઈ આગળ તમારી ઉડાન ભરો.